તો દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની શાહી સવારી. તો બીજા રાઉન્ડમાં પણ ખંભાળિયામાં વરસાદના થયા શ્રી ગણેશ. તો વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. ત્યારે અસહ્ય ગરમી વચ્ચે વરસાદના આગમનથી ગરમીથી લોકોને મળી છે રાહત. ત્યારે ફરી એક વખત વરસાદના આગમનથી રસ્તાઓ પણ થયા ભીના. તો મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકાના ખંભાળિયા સહિતના અનેક વિસ્તારોમાં મેઘરાજાની શાહી સવારી. તો બીજા રાઉન્ડમાં પણ ખંભાળિયામાં વરસાદના થયા છે શ્રી ગણેશ. ત્યારે વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. ત્યારે અસહ્ય ગરમી વચ્ચે વરસાદના આગમનથી લોકોને પણ ભારે ઉકળાટથી રાહત મળી. ત્યારે ફરી એક વખત વરસાદના આગમનથી રસ્તાઓ અને વૃક્ષો પણ થયા છે ભીના. તો મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકામાં બીજા રાઉન્ડમાં ખંભાળિયામાં વરસાદના શ્રી ગણેશ થયા. તો મેઘરાજાની શાહી સવારી જોવા મળી. ત્યારે બીજા રાઉન્ડમાં ખંભાળિયા સહિતના વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. ત્યારે અસહ્ય ગરમી વચ્ચે વરસાદના આગમનથી લોકોને પણ રાહત મળી. ત્યારે ફરી એક વખત વરસાદના આગમનથી રસ્તાઓ સહિત વૃક્ષો પણ થયા ભીના.